નમસ્તે મિત્રો, આજે આપણે ભાઈ અને બહેનનો પવિત્ર બંધન એટલે કે રક્ષાબંધન, રક્ષાબંધનની વાત કરીશું આજે. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર કહેવાય છે અને આ તહેવારમાં ભાઈના કાંડા ઉપર બેન રાખડી બાંધે અને ભાઈ એનું રક્ષણ કરવાના આશીર્વાદ આપે છે અને કંઈક નાના મોટી ભેટ આપે. તો મિત્રો, શ્રાવણ મહિનાના પૂનમના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. તો આજે હું મિત્રો તમને જણાવીશ કે રક્ષાબંધનની ઉજવણી કેવી રીતના શરૂ થઈ અને એની સાથે કઈ પુરાણી કથાઓ જોડાયેલી છે. તો આજે આપણે રક્ષાબંધનની બે પુરાણી કથાઓ વિશે વાત કરીશું. મિત્રો, ધાર્મિક કથા અનુસાર રાજા બલિએ જ્યારે 110 અગ્નિ કરી લીધા હતા, ત્યારે પછી આ જોઈ દેવતાઓનો ડર વધી ગયો હતો. દેવતાઓ પણ ડરવા લાગ્યા કે આ યજ્ઞની શક્તિથી ક્યાં સ્વર્ગમાં પણ અધિકારના પ્રાપ્ત કરી લેશે તો? ત્યારે બધા દેવો સ્વર્ગમાં લોકોની રક્ષા હેતુ ભગવાન વિષ્ણુ પાસે ગયા. ત્યારે તેમની આ સમીક્ષા લઈ પૂરી વાત જણાવી ભગવાન વિષ્ણુને અને તેનો ઉપાય જણાવવાનું કહ્યું. ત્યારે ભગવાન વિષ્ણુએ બ્રાહ્મણનો વેશ ધારણ કરી રાજા બલિ પાસે જાય છે ભિક્ષા માગવા. પણ તેના ગુરુની સહેમતિ ના હોવાના છતાં પણ રાજા બલિએ ત્રણ પગલાં ભૂમિનું દાન બ્રાહ્મણ અવતારે આવેલા વિષ્ણુ ભગવાનને કરી દીધું. ત્યારે તે દરમિયાન બ્રાહ્મણ વેશે ભગવાન વિષ્ણુએ ત્રણ પગલાંથી એક પગલાંમાં સર્વ લોકો અને બીજા પગલાંમાં પૃથ્વી લોક પ્રાપ્ત કરી લીધું હતું અને હવે વારો રહ્યો ત્રીજા પગલાંનો. ત્યારે રાજા બલિ ખૂબ જ પરેશાન થઈ ગયો કે હવે શું કરવું? ત્યારે વામન અવતારે વિષ્ણુ ભગવાને ત્રીજું ડગલું માંડ્યું, ત્યારે તેમના પગ નીચે રાજા બલિએ પોતાનું માથું મૂકી અને કહ્યું કે તમારું ત્રીજું પગલું અહીંયા મૂકી દો. સ્વર્ગના લોકો અને પૃથ્વીના લોકોને રહેવાનો અધિકાર છીનવી લીધો હતો અને રાજા બલિએ પતાળ લોકમાં રહેવું પડ્યું. પરંતુ રાજાએ ભગવાન વિષ્ણુ પાસે બદલામાં વચન માગ્યું. ત્યારે ભગવાન વિષ્ણુએ રાજાને કહ્યું કે પણ તારે જે વચન જોઈએ એ માગી લે. ત્યારે રાજાએ કહ્યું કે જ્યારે હું જોઉં ત્યારે ફક્ત તમને જ જોવું, સૂતા જાગતા ફક્ત તમને જ જોવા માગું છું. ત્યારે ભગવાન વિષ્ણુએ આ વરદાન આપી દીધું અને રાજા સાથે પતાળમાં રહેવાનું શરૂ કર્યું. અને ત્યારે ભગવાન વિષ્ણુએ રાજા બલિ સાથે મહેલમાં રહેવાનું શરૂ કર્યું. ત્યારે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુની ચિંતા કરવા લાગ્યા. ત્યારે માતા લક્ષ્મીએ એ સમયમાં નારાયણજીને ભ્રમણ કરતા જોયા. ત્યારે મા લક્ષ્મીએ નારાયણજીને પૂછ્યું કે તમે ભગવાન વિષ્ણુને ક્યાંય પણ જોયા છે? ત્યારે નારદજીએ માતા લક્ષ્મીને બધી વાત જણાવી. વાત જાણ્યા પછી માતા લક્ષ્મીએ કહ્યું કે હે નારદજી, ભગવાન વિષ્ણુને રાજા પાસેથી લાવવાનો ઉપાય પૂછ્યો નારાયણજી? ત્યારે નારદજીએ કહ્યું મા લક્ષ્મીને કે તમે રાજા બલિને તમારો ભાઈ બનાવો અને તેમની પાસેથી ભગવાન વિષ્ણુને માગી લો. ત્યારબાદ માતા લક્ષ્મી વેશ બદલીને પાતાળ લોકમાં પહોંચે છે. ત્યારે માતા લક્ષ્મી પાતાળ લોકમાં પહોંચીને રડવા માંડ્યા. ત્યારે રાજા બલિએ માતા લક્ષ્મીને રડતા જોઈ રડવાનું કારણ પૂછ્યું. ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું કે મારે કોઈ ભાઈ નથી, તેથી હું રડી રહી છું. માતાના આ બધા શબ્દો સાંભળીને રાજા બલિએ કહ્યું કે તમે મારી ધર્મબેન બની જાઓ. ત્યારબાદ માતા લક્ષ્મીએ રાજાને રક્ષા સૂત્ર બાંધ્યું અને બદલામાં બલિ પાસે ભગવાન વિષ્ણુની માંગ કરી. અને તે દિવસે શ્રાવણ માસની પૂર્ણિમા હતી. ધાર્મિક માન્યતા અનુસાર ત્યારથી રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. તો મિત્રો, આ હતી રક્ષાબંધનની પુરાણી પહેલી કથા.